પતિ અને પત્ની વચ્ચેનો સંબંધ વિશ્વાસના પાયા પર ટકેલો હોય છે. અહીંયા જો વહેમરૂપી બીજ ફૂટી નીકળે છે તો તેનું પરિણામ અજુગતું અને અણધાર્યું આવતું હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે અમરેલીના લાઠીમાં. લોહી લુહાણ બેડ, તપાસ કરી રહેલ પોલીસની ટીમ, ડોગ સ્ક્વોડ, નાની નાની દરેક બાબતોની બારીકાઈથી કરવામાં આવી રહેલી નોંધ, કેવી રીતે અંજામ આપવામાં આવ્યો હતો તે બાબતે આરોપીઓને સાથે રાખી કરવામાં આવી રહેલી પૂછપરછ, આ બધા દ્રશ્યો આંગળી ચીંધી રહ્યા છે હત્યાની વારદાત તરફ. હવે જરા આ ત્રણેય તસવીરોને જુઓ. પત્નીની હત્યાના આરોપસર ધરપકડ કરાયેલો પતિ, માતાની હત્યા બાદ નોંધારા બનેલા બે માસૂમ બાળકો, અને આ તસવીર છે એ મહિલાની જેની તેના પતિએ જ હત્યા કરી નાખી છે. અમરેલીના લાઠીમાં લોહિયાળ ખેલ, ધૂળેટીના પર્વ પર ખેલાઈ ખૂનની હોળી, પતિએ જ પત્નીને ઉતારી મોતને ઘાટ. સનસનીખેજ હત્યાની ઘટના અમરેલીના લાઠી શહેરમાં કેરિયા રોડ પર આવેલા ખોડિયાર નગરમાં બની છે. ધૂળેટીના પર્વની સાંજના સમયે આરોપી ગુલામ કરીમ શમા તેની પત્ની રેહાના અને બંને બાળકો સાથે હતો. એ દરમિયાન પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો. તે ઝઘડામાં રોષે ભરાયેલો આરોપી છરો લઈને આવ્યો. બાળકોની નજર સામે તેની પત્નીના ગળા અને પેટના ભાગે છરીના ઘા ઝીકી હત્યા કરી નાખી. બહાર વસ્તુ ખરીદવા ગયેલા ગુલામના પિતાએ આવીને જોયું તો પુત્રવધૂની લાશ લોહીલુહાણ હાલતમાં બેડ પર પડી હતી. આ બાબતે પોલીસને જાણ કરવામાં આવી. માહિતી મળતા પોલીસની ટીમ આવી. એફએસએલ અને ડોગ સ્ક્વોડે ઘટના સ્થળેથી પુરાવા એકત્ર કર્યા. પત્નીની હત્યા કરનાર ગુલામની ધરપકડ કરવામાં આવી.
ત્યારે આ બંને હસબન્ડ વાઈફ વચ્ચે ફરીથી માથાકૂટ થઈ અને એમાં જે આરોપી છે ગુલાબભાઈ કરીમભાઈ સમા, એમણે તીક્ષ્ણ હથિયાર એટલે કે જે ઘરમાં જે ચાકુ હોય તેના વડે પોતાની પત્નીનું મર્ડર કરી નાખેલ છે અને એમાં એણે ગળાના ભાગે હુમલો કર્યો છે, ત્યારબાદ પાછળના ભાગે અને એમ શરીરના અન્ય ભાગો ઉપર જાનલેવો હુમલો કરેલ છે. અને જે બાબતે ઘટના સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં ગુનાવાળી જગ્યાનું પંચનામું કરેલ અને તમામ સાયન્ટિફિક પુરાવા જે છે એ એકત્રિત કરેલ છે અને હાલ આ આરોપી છે એ લોકઅપમાં છે.
શંકાએ એક પરિવાર કર્યો વેર વિખેર.
ચારિત્ર્યની શંકા બની કતલનું કારણ. ગુલામ કરીમ અને રેહાના વચ્ચે ઝઘડો થયો હતો, પણ એવી તો કઈ વાત હતી કે ગુલામ કરીમ પોતાની જાત પર કાબુ ગુમાવી બેઠો અને રેહાનાનું બેરહેમીપૂર્વક કતલ કરી નાખવામાં આવ્યું. આ બાબતે પોલીસે પૂછપરછ કરતા શંકા કારણભૂત હોવાનું બહાર આવ્યું. ગુલામ કરીમ અને રેહાનાના નિકાહ 5 વર્ષ અગાઉ થયા હતા. ગુલામ અને રેહાનાને બે બાળકો છે. આરોપી છૂટક મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ થોડા દિવસ અગાઉ રેહાનાને વાત કરતા સસરા જોઈ ગયા. આ વાતની જાણ થતા ગુલામ કરીમને પત્નીના ચારિત્ર પર શંકા ગઈ. અન્ય યુવક સાથે આડા સંબંધ હોવાની શંકાએ રેહાના સાથે આરોપીએ ઝઘડો કર્યો. પરિવારે બંને વચ્ચે સમાધાન કરાવ્યું હતું, પરંતુ ગુલામ કરીમના મનમાં શંકાની સોય કણાની જેમ ખૂંચી રહી હતી. આ શંકાનું સમાધાન કરવું તો કરવું કેવી રીતે એ વિચારતા આરોપીએ પત્ની સાથે આડા સંબંધ મુદ્દે ફરી ઝઘડો કર્યો. ગુસ્સામાં ભાન ભૂલી આરોપીએ રેહાનાના ગળા અને પેટના ભાગે છરીના ઘા મારી હત્યા કરી નાખી. આવેશમાં આવીને પળવારમાં ગુલામ કરીમે પોતાનો જ પરિવાર વેર વિખેર કરી દીધો.
રેહાના. અને આ ગુનાની હકીકત એવી છે કે આ જે મરણ જનાર જે છે એમને એમના જે સસરા છે એ કોઈ બીજા વ્યક્તિ સાથે જોઈ ગયેલ, જે બાબતની રજૂઆત એણે પોતાના દીકરા એટલે કે આ જે મરણ જનાર છે એના પતિને કરી, જે તેને ન ગમ્યું. જેથી આ જે એક આડા સંબંધની શંકા હોવાના લીધે એ જે પતિ પત્ની છે એમના વચ્ચે માથાકૂટ થઈ અને ત્યારબાદ આ બંને પરિવારજનોએ આ બાબતનું ઘર મેળે સમાધાન પણ કરેલું.
પત્નીની હત્યા કર્યા બાદ આરોપી ઘરમાં જ બેઠો હતો, તો બીજી તરફ તેના બંને બાળકો રડી રહ્યા હતા. રેહાનાના પર પુરુષ સાથે આડા સંબંધ છે એવી શંકા રાખનાર ગુલામ કરીમે એકવાર શંકા દૂર કરવાનો પ્રયાસ ન કર્યો. રેહાના સાથે વાતચીત કરવાને બદલે તેની સાથે ઝઘડો કર્યો. તેનો અંત રેહાનાની હત્યાથી આવ્યો. તેના આરોપસર ગુલામ કરીમની ધરપકડ થતા બંને બાળકોએ એક ઝાટકે માતા અને પિતા બંનેની છત્રછાયા ગુમાવી છે. Farooq Kadri, Gujarat first, Amreli.